શહેરના શ્રી હરિ સોસાયટીના રહેણાંકી મકાનમાંથી ત્રણ મોબાઈલ સહિત રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. BHAVNAGAR શહેરના શ્રી હરિ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે રહેણાંકી મકાનમાં અજાણ્યા તસ્કરો આવી રહેણાંકી મકાનમાં ત્રણ મોબાઈલ સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે આ બનાવ બનતા મકાન માલિક ચેતનભાઈએ પોલીસને જાણ કરી હતી. જ્યારે નીલમબાગ પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ ચેતન જગજીવનભાઈ ડોડિયા, BHAVNAGAR શ્રી હરિ સોસાયટીમાં રહીએ છીએ. ત્યાં આગળ અમે રાત્રે સવા બાર વાગે સૂતા હતા, ભર ઊંઘમાં હતા. મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો. મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો. લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઈફનું, એમાં એને આ પાંચ હજાર રૂપિયા રોકડા, બસ એટલી વસ્તુ ગઈ. અમે એને પકડવા ગયા, રાત્રે અમે ઝબકી ગયા કે કોણ છે એમ કરીને. તો અમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો. ભાઈ વંડી ઠેકીને સીધે સીધે દરવાજો ટપીને ભાગી ગયો. પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટે અને શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેકીને એ ભાઈ ભાગી ગયા. પકડવાની મહેનત કરી પણ એનાથી છટકી ગયો.
બરાબર.
બસ પાંચ હજાર રૂપિયા રોકડા હતા અને ત્રણ મોબાઈલ ફોન.
અને.
ફોન એક સોળ હજારનો હતો અને એક તેર તેર ચૌદ હજારનો ફોન હતો અને એક આઠ હજારનો. અંદાજે પાંત્રીસ ચાલીસ હજારના ફોન ગણો અને પાંચ હજાર રૂપિયા રોકડા.